તો અમદાવાદમાં પણ ધૂળેટી પર્વને પગલે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામ લોકો તેમના મિત્રો અને પરિવારજનો સાથે ધામધૂમપૂર્વક ધૂળેટી પર્વની ઉજવણી કરી રહ્યા છે અને અમદાવાદીઓ ભગવાનને સંગ ધૂળેટી ઉજવી રહ્યા છે. ભગવાન જગન્નાથ મંદિરમાં પણ ભવ્ય ઉજવણી થઈ રહી છે ધૂળેટીના પર્વની. તો ફૂલડોલ અને રંગોથી ધૂળેટીની ભવ્ય ઉજવણી થઈ રહી છે. ફૂલડોલોત્સવ દર વર્ષે જગન્નાથ મંદિરની પરંપરા રહી છે. 1000 કિલો ફૂલ અને ચાંદીની પિચકારીથી ભક્તોએ ભગવાન સાથે ધૂળેટી રમી છે. વિશ્વ વિખ્યાત એવા જગન્નાથ મંદિરમાં ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી થઈ રહી છે. જગન્નાથ મંદિરમાં અનોખી પરંપરા છે ફૂલડોલોત્સવની, ત્યારે અમદાવાદીઓએ પણ રંગોત્સવની ઉજવણી ભગવાન જગન્નાથ સાથે કરી છે. અમદાવાદીઓએ ઉજવ્યો ભગવાનને સંગ ધૂળેટીના રંગ. ભગવાન જગન્નાથ મંદિરમાં ધૂળેટી પર્વની ઉજવણી થઈ રહી છે. 1000 કિલો જેટલા ફૂલોનો વપરાશ થયો છે ફૂલડોલમાં અને ચાંદીની પિચકારીથી પ્રભુને ધૂળેટીના જે પર્વની ઉજવણી કરવામાં આવી છે. પ્રભુને ચાંદીની પિચકારીથી પ્રભુ સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી. વિશ્વવિખ્યાત એવા જગન્નાથ મંદિરમાં દર વર્ષે ભક્તોની ભારે ભીડ ઉમટે છે. વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો પણ દર્શન માટે જોવા મળી હતી અને દર વર્ષે ભગવાન જગન્નાથના મંદિરમાં ભક્તો ભગવાનને સંગ હોળી ધૂળેટી ઉજવે તેવી પરંપરા રહી છે. અનેક પ્રકારની વિધિઓ કરવામાં આવે છે. ફૂલડોલોત્સવ એક આવા પ્રકારની વિધિ છે જેમાં ફૂલોનો વપરાશ કરવામાં આવે છે હજારો કિલોનો, અને આ ફૂલો વડે ભગવાનને ધૂળેટી રમવામાં આવે છે. દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ અમદાવાદના ભગવાન જગન્નાથ મંદિરના આ દ્રશ્યો છે. આપ જોઈ રહ્યા છો જેમ ભક્તોનો માનવ મહેરામણ ઉમટ્યો છે હાલ મંદિરમાં અને ભક્તો જે છે તે બિલકુલ ભગવાનના દર્શન પામીને ધન્યતા અનુભવી રહ્યા છે.
અહીંયા ફૂલ મજા આવે છે આજે, ફૂલ ફોક ડાન્સ અને કલર સાથે.
જેવી રીતે કે પ્રતિવર્ષ ભગવાન જગન્નાથજીના સાનિધ્યમાં હોળી રંગોત્સવ ફૂલોત્સવ મનાવવામાં આવતો રહ્યો છે. આ ફેરી વિશેષમાં હજારો કિલો પુષ્પ સાથે અનેક ભક્તોની ઉપસ્થિતિમાં ભગવાનને હોળી મહોત્સવ, ધૂળેટી મહોત્સવ, રંગોત્સવ મનાવવામાં આવે છે. ઓર્ગેનાઇઝર ગુલાલથી અને કેસુડાના રંગથી અને અત્તર કેસરથી ભગવાનને છાંટણા કરીને દરેક ભક્તોને છાંટવામાં આવે છે અને પુષ્પથી હોળી રમવામાં આવેલ છે.
ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે ત્યારે જગન્નાથ મંદિર ખાતે પણ ફૂલોની હોળી રમવામાં આવી રહી.
રહી છે. વાત કરવામાં આવે કે જગન્નાથ મંદિર ખાતે ફૂલોની હોળી જે છે તે રમવામાં આવી રહી છે. ભગવાન જગન્નાથની પહેલા આરતી કરવામાં આવી અને ત્યારબાદ અત્યારે મંદિરના પ્રાંગણમાં ફૂલોની જે હોળી છે તે રમવામાં આવી રહી છે. ફૂલોની હોળી લોકો જે છે અહીંયા બાળકો પણ ફૂલોની હોળી જે છે તે રમતા રમતા ઝૂમ્યા છે. કહી શકાય કે જે પ્રમાણે ફૂલોની હોળી રમવામાં આવી રહી છે ત્યારે અત્યારે નાના નાના બાળકો છે એ પણ ફૂલોની કેવી હોળી કઈ રીતે રમી તમે?
મસ્ત મજાની.
અત્યારે ફૂલોની હોળી જે છે તે રમવામાં આવી રહી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
નો રંગ જે છે ભગવાનને સંગ ઉજવી રહ્યા છે અને દ્રશ્યો ભગવાન જગન્નાથ મંદિરના હતા કે જ્યાં ભક્તોએ હજારો કિલો ફૂલો વડે ધૂળેટી રમી રહ્યા છે. ફૂલડોલોત્સવ એ ભગવાન જગન્નાથ મંદિરની પરંપરા રહી છે. દર વર્ષે ફૂલડોલોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં હજારો કિલો ફૂલનો ઉપયોગ થતો હોય છે. ચાંદીની પિચકારી પ્રભુને ધરાવવામાં આવે છે. ચાંદીની પિચકારી વડે પ્રભુ સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વવિખ્યાત એવા જગન્નાથ મંદિરમાં ભવ્ય ઉજવણી થઈ રહી છે. તો અમદાવાદના દ્રશ્ય.